હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ પાલક ખીચડીની રેસીપી. એના માટે આપણે પહેલાં ગરમ પાણી કરવાનું છે, એમાં થોડોક પાલક એડ કરીશું. પાલકને ગરમ પાણીમાં થોડીક વાર ઉકળવા દેવાનું, જેથી શું થશે, કાચો ટેસ્ટ છે જે પાલકનો એ જતો રહેશે, ખીચડીમાં ટેસ્ટ નહીં આવે ને થોડુંક ઉકળતી વખતે મીઠું પણ એડ કરવાનું. ત્યાર પછી ખીચડીમાં નાખવા માટે વેજીટેબલ, એક બટેકું, એક કાંદો, એક ટમેટું અને એક લીલું મરચું. આ બધી ચારેય વસ્તુને આપણે ઝીણું ઝીણી રીતે કટ કરી લેવાનું, જેથી ખીચડીમાં સારો એવો ટેસ્ટ આવે. પાલક ગરમ પાણીમાં સરસ રીતે ઉકળી ગયો છે, તો આપણે એનું જે એક્સ્ટ્રા પાણી હોય એને કાઢી નાખશું અને થોડુંક એવું પાણી છે એ આપણે ગ્રેવી બનાવવાની છે એટલે એના માટે રહેવા દેશું. તો આપણે જે આ ગ્રેવી માટે મિક્સરના જારનો યુઝ કરવાનો છે. તો સૌપ્રથમ આપણે જે પાલક છે તે આપણે એમાં એડ કરીશું. ત્યાર પછી બે આપણે લીલી ખીચડી બનાવીએ છીએ તો એના માટે આપણે મરચીનો યુઝ કરવાનો છે. આપણે લાલ મરચું આમાં યુઝ કરતા નથી, તો એના માટે તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે લીલું મરચું અને થોડાક લસણની કળીઓ નાખવાની, તમારે જે રીતે ખાતા હોય એ રીતે તમારે યુઝ કરવાની છે. ત્યાર પછી આદું નાખવાનું છે. આદું નાખીને ઝીણું ઝીણું કટ કરી લેવાનું છે, જેથી મિક્સરમાં વ્યવસ્થિત રીતે કટ થઈ જાય. ત્યાર પછી મિક્સરના જારને છે આપણે મિક્સરની અંદર ફિટ કરી દઈશું અને બે ત્રણ આટા મારીશું. ત્યાર પછી હું ભૂલી જ ગઈ કે આમાં કોથમીર પણ નાખવાની હોય ગ્રીન કલર માટે, તો લાસ્ટમાં ફરીથી મેં મિક્સર ખોલીને આમાં કોથમીર એડ કરી અને ફરીથી મિક્સર મેં ચાલુ કર્યું અને મેં મારી ઘટ એવી પેસ્ટ બનાવી નાખી. બધી જ સામગ્રી રેડી થઈ ગઈ છે, તો આપણે કુકરમાં તેલ મૂકી દઈએ. બે પાવડા મેં તેલ લીધું છે અહીંયા. તમે જે રીતે તેલ ઓછું વધતું ખાતા હોય એ રીતે તમારે લેવાનું. જેટલું તમે તેલ લ્યો એ પ્રમાણે તમારે ઘી લેવાનું છે, કેમ કે ઘીથી છે એ જે ખીચડીનો સારો એવો ટેસ્ટ આવશે. ત્યાર પછી તેલ અને ઘી મસ્ત રીતે ગરમ થઈ જાય ત્યાર પછી એમાં થોડીક રાઈ નાખવાની છે. રાઈ નાખીને થોડોક સમય એને ફૂટવા દેવાની, બાકી નહીં ફૂટે તો શું થશે, તમને કાચો એવો ટેસ્ટ આવશે એનો. રાઈ નાખ્યા પછી ત્યાર પછી એમાં જીરું નાખવાનું છે. જીરું છે થોડુંક બ્રાઉન કલર જેવું થઈ જાય ત્યાં સુધી એને રહેવા દેવાનું. ત્યાર પછી એમાં થોડું કઢી પત્તા નાખી દેવાના. કઢી પત્તા નાખીને ત્યાર પછી એમાં હળદર પાવડર નાખી દેવાનું અને પછી એમાં કાંદા અને બટેકા નાખવાના, કેમ કે કાંદા અને બટેકાને ચડતા થોડીક વાર લાગે એટલે પહેલાં આપણે એને એડ કરીશું. કાંદા અને બટેકા એડ થઈ જાય ત્યાર પછી સારી રીતે એને મિક્સ કરી લેશું, જેને મિક્સ ત્યાં સુધી કરવાનું કાંદા છે એ બ્રાઉન કલરના થઈ જશે અને પોટેટો છે એ થોડા થોડા આમ ચડી જાય ત્યાં સુધી એને મિક્સ કરી લેવાનું છે, કેમ કે આ બંનેને ચડતા વાર લાગે. જો આ રીતે એને મિક્સ કરવાનું છે, કલર છે આ રીતે થઈ જવો જોઈએ. ત્યાર પછી તમારે એમાં એડ કરવાનું છે ટોમેટો અને જે ગ્રીન ચીલી તમે એડ કટ કરી છે એ બધું તમારે એડ કરી દેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે બધી વસ્તુ, કેમ કે પોટેટો છે એ થોડુંક નીચે બેસી જાય એટલે થોડી વાર થોડી વારે તમારે એને મિક્સ કરતું રહેવાનું. ત્યાર પછી તમારે આમાં કાજુ એડ કરવા હોય તો તે ઓપ્શનલ છે તમારા માટે. મને થોડુંક ફેવરેટ છે મારા કાજુ અને જે સિંગ છે ખીચડીમાં, એટલે હું જે એડ કરું છું. આ તમારા માટે ઓપ્શનલ છે, એડ કરવું હોય, તમને ભાવતું હોય તો તમે એડ કરી શકો છો, ના ભાવતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો ત્યાર પછી સારી રીતે બધી વસ્તુ મિક્સ કરી દેવાની છે અને જે આપણે પેસ્ટ બનાવી હતી પાલકની, એ પેસ્ટ તમારે હવે એડ કરી દેવાની છે. જે પેસ્ટનો જે કલર છે એકદમ ગ્રીન ગ્રીન લાગશે, જોતાં જ તમને મોઢામાં પાણી આવી જશે. અને તે બધું છે એક સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય, મારા મોંમાં તો અત્યારથી જ પાણી આવી ગયું છે. ત્યાર પછી તમારે એડ કરવાનું છે ધનિયા જીરા પાવડર, જે જો શું થશે, ખીચડીને અને જે ગ્રેવી છે એને ઘાટી કરશે. ત્યાર પછી એમાં તમારે જરૂરિયાત મુજબ મીઠું એડ કરવાનું છે, તમારી કેટલી ક્વોન્ટિટી છે. ત્યાર પછી થોડીક સુગર એડ કરવાની છે. સોલ્ટ અને સુગર છે તમારા ઘરમાં તમે કઈ રીતે ખાઓ છો એ રીતે તમારે એડ કરવાનું. ત્યાર પછી આમાં ખીચડી એડ કરીશું. આ અત્યારે મેં બે જણ પૂરતી ખીચડી બનાવી છે એટલે આટલી ઓછી ક્વોન્ટિટીમાં છે, કેમ કે અમે અત્યારે રહેવાવાળા બે જ જણા છીએ, એટલે આ ખીચડી બે જણ પૂરતી અત્યારે ઇનફ છે અમારા માટે. બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એમાં જે પાલકનું જે પાણી હતું એમાં એડ કરી દેવાનું છે. અને બાકી એમાં તમારે લાસ્ટમાં થોડુંક લેમન, થોડોક ખાટો મીઠો ટેસ્ટ દેવા માટે થોડુંક તમારા ઘરે પ્રમાણે જે રીતે તમે ખાતા હોય એ રીતે તમારે લીંબુ એડ કરવાનું છે. લીંબુ એડ થઈ જાય પણ બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી તમારે ખીચડીમાં જેટલું પાણી જોઈએ એ રીતે પાણી એડ કરવાનું છે, કેમ કે થોડુંક ઓછું એડ કરશો તો ચાલશે, કેમ કે આમાં અત્યારે આપણે જે પેસ્ટ બનાવી એમાં પણ થોડુંક પાણી હોય, એટલે તમારે તમારી જરૂરિયાત પ્રમાણે એમાં પાણી એડ કરી દેવાનું છે. અને ત્યાર પછી સારી રીતે બધું મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે ખીચડીનો ફાઇનલ લુક જોતાં કંઈક આ રીતે લાગે છે. જોતાં જ આપને મોંમાં પાણી આવી જાય એ રીતનો ગ્રીનિશ કલર જેવી લાગે છે. ત્યાર પછી આપણે કુકરનું છે ઢાંકણ છે આપણે બંધ કરી દઈશું અને આપણે ધીમી આંચ ઉપર ખીચડીને ચડવા દેવાની છે પંદર મિનિટ સુધી. ધીમી આંચ ઉપર ચડવા દેશો એટલે એકદમ પરફેક્ટ રીતે ખીચડી તમારી બનીને રેડી થઈ જશે. તો મારી ખીચડી અત્યારે બનીને રેડી થઈ ગઈ છે. જોઈએ આપણે કઈ રીતની ખીચડી બની છે. તો જો આ રીતની કંઈક ખીચડી બની છે, એમાં પાણી પણ વધુ નથી થયું અને એકદમ પંદર મિનિટમાં પરફેક્ટલી ખીચડી મારી બનીને રેડી થઈ ગઈ છે. તો તમે એકવાર જરૂર ને જરૂર આવી ખીચડી ઘરે ટ્રાય કરજો, એકદમ યમી ખીચડી બને છે. આ મારી તો પર્સનલ ફેવરેટ છે, તો મેં આ ઘરે ટ્રાય કરી અને તમારી સાથે પણ મેં મારી રેસીપી શેર કરી, તો તમે પણ જરૂરથી ઘરે ટ્રાય કરજો. અને ટ્રાય હા, આ રેસીપીનો મારો ફર્સ્ટ વીડિયો છે, તો પ્લીઝ તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો કે મેં કેવી રેસીપી આપી એ. જેવું હોય એવું જ કહેજો કમેન્ટમાં, જેથી મને ખ્યાલ આવે. અને આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.